હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું Hardik Thakor વ્લોગમાં. આજ આપણે બતાવીએ આપણી દુકાનનું અને કઈ સાથ તો કોઈ નહીં, આપણે એકલા જ છીએ દુકાનમાં, કારણ કે પગાજીને મોકલ્યા ખાવાનું લેવા. નાસ્તાનો ટાઈમ 12 વાગવા આવ્યા. સુમિતિને જ્યાં છે બહાર. આ તો આપણે એકલા જ છીએ. જો બતાવું તમને, જોઈ લે, છીએ એકલા, બરોબર? કે જોઈ લ્યો, આ બીજ દેખાણા આવી ગયા પગાજી પાછા. ભાઈ, જોઈ લ્યો પગાજી, આમાં પગાજી આવી ગયા. જય હરમન દાદા. બોલો પગાજી. સબ્જી તુવે ટોઠા લઈને જબરદસ્ત, તુવે ટોઠા ને સબ્જી લઈને આવ્યા. અમને તો કોઈ પાડતા નહીં એવું તો. જો જેને સોના ચાંદીના દાગીના લેવા હોય તે 80% પેમેન્ટ આપવું અને પછી અહીંયાથી લઈ જવું, બરોબર? જય બહુચરમાં. જો આપણો લોગો છે આ રહ્યો, જય બહુચરમાં. જેને જે વસ્તુ લેવું હોય તે નાનું વસ્તુ તો મળી જાય બધું, ચૂની વીંટી બધું, પણ જે મોટું લેવું હોય તેનો ઓર્ડર કરાવો, એનો ઓર્ડરથી તમને મળી જશે જે લેવું હોય તે. જય માતાજી. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો, શેર કરો.